નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G9 gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી ગણપતિ ઉત્સવની આગમન સાથે મહુવાના બજારોમાં ઉત્સાહ છવાયો છે. વેપારીઓ વિવિધ પ્રકારની ગણેશ મૂર્તિઓનું વેચાણ કરી રહ્યા છે, જેમાં પ્લાસ્ટર ઓફ પેરિસ, પીઓપી અને પર્યાવરણને અનુકૂળ માટીની મૂર્તિઓ મુખ્ય છે. પર્યાવરણ પ્રેમીઓ દ્વારા લોકોને માટીની મૂર્તિઓ ખરીદવા અને ગણેશ વિસર્જન નદી કે દરિયામાં કરવાને બદલે ઘર આંગણે જ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ જળચર જીવો અને પર્યાવરણનું રક્ષણ કરવાનો છે.
જે 9 દિવસનો જે ઉત્સવ હોય છે તેની અંદર અલગ અલગ પ્રકારના ઘણા બધા ગણપતિ લોકો પૂજા કરતા હોય ઉત્સવની અંદર. પણ અમે જે ઉત્સવની અંદર જે ગણપતિની જે મૂર્તિ લાવીએ છીએ, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ હોય છે. ઘણા બધા લોકો પ્લાસ્ટિક ઓફ પેરિસની મૂર્તિ હોય છે, જેથી મૂર્તિ હોય છે એનું બહુ વિસર્જન કરવા જઈએ ત્યારે દરિયાની અંદર, નદી અંદર જ્યારે વિસર્જન થાય છે ત્યારે ખૂબ જ જીવસૃષ્ટિનું નુકસાન થાય છે દરિયાની અંદર અને નદીની અંદર. પણ અમે આ 9 દિવસ જે માટીની બનેલી જે મૂર્તિ હોય છે, આ નારિયેળના છાલાની બનેલી જે અંદર યુઝ કરે છે, જે મૂર્તિ બનાવવામાં આવે છે, એ મૂર્તિ ગણપતિ મહારાજની અમે લઈએ છીએ અને એને 9 દિવસ પૂજા કરી અને અમે દરિયાની અંદર, નદીની અંદર વિસર્જન કરીએ છીએ, જેથી જીવસૃષ્ટિને નુકસાન ન પહોંચે અને એક પર્યાવરણનો એક સરસ મજાનો મેસેજ પણ જાય છે સારો. આમ તો તે પણ ખૂબ જ એક જરૂરી છે, એટલે દરેક લોકોએ પણ એક સમજવાની જરૂર છે. ભારત સરકાર, ગુજરાત સરકાર એની પર ખૂબ જ પ્રોત્સાહન આપે છે કે ઇકો ફ્રેન્ડલી ઉપર અને દરિયાઈ વિસ્તાર, નદી વિસ્તારની અંદર જ આવી જે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ વિસર્જન કરતા હોય તે ન કરવા દેવી અને આવી માટીની જે મૂર્તિ આવે છે એ વિસર્જન થાય છે, એનાથી જીવસૃષ્ટિને નુકસાન થતું નથી. જય ગણપતિ બાપા.